બિહારમાં જ્યારે એક બાજુ સરકાર પોલીસને લોકોને મૈત્રીપૂર્ણ બનાવવાની વાત કરે છે, ત્યારે બીજી બાજુ કૈમૂર પોલીસની બર્બરતાની એક તસવીર સામે આવી છે, જેમાં એક દંપતીને પૂછપરછ માટે ચૈનપુર પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યા બાદ તેને ખરાબ રીતે માર મારવામાં આવ્યો હતો, જેના માટે દંપતીએ ચૈનપુર પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર પર આરોપ લગાવ્યો છે, જ્યાં બંનેને મોહનિયાની સબ ડિવિઝન હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી.
કૈમૂર પોલીસની બર્બરતાની એક તસવીર સામે આવી છે, જેમાં એક દંપતીને પૂછપરછ માટે ચેનપુર પોલીસ સ્ટેશન બોલાવ્યા બાદ ખરાબ રીતે માર મારવામાં આવ્યો હતો, જેના માટે દંપતીએ ચેનપુર પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર પર આરોપ લગાવ્યો છે. જ્યાં બંને તેઓને મોહનિયાની સબ ડિવિઝન હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. પોલીસના મારથી ખરાબ રીતે ઘાયલ થયેલા દંપતીનું નામ રામ લખન રામ અને તેની પત્ની સોની દેવી છે, જેઓ યુપીના જમાનિયા પોલીસ સ્ટેશનના બખરીના રહેવાસી છે. જેમણે સબ ડિવિઝનલ હોસ્પિટલ મોહનિયામાં સારવાર દરમિયાન મીડિયા કર્મીઓને પોલીસ અત્યાચારની સમગ્ર કહાની સંભળાવી હતી.
मामला साहब ये रहा कि हमके जैसे पूछताछ करे खातिर बुलावल गई दरोगा साहब।
के बोले? कौन थाना?
काहे खातिर? कौन मामला
चैनपुर थाना का। तो उनको जो है फुफ्फा को पकड़कर पुलिस ले गई, तो उनका फुफ्फा जो है हमारे औरत का नाम डाल दिया। एकदम ये सोचत ना कि अब तो भाई जी बतियौले रही तब ना कही कि नहीं हम बतियावते।
वहाँ पे गए हैं तो क्या हुआ, पुलिस क्या किया सर?
पुलिस बहुत मार मारी।
ચેનપુર પોલીસ સ્ટેશન વિસ્તારના તેનેરાના રહેવાસી બાબુલાલ રામની પત્ની તેના બાળક સાથે ગુમ થઈ ગઈ હતી. આ મામલામાં મહિલાની સાસુએ ચેનપુર પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાવી હતી, જે મામલામાં પોલીસને માહિતી મળી કે ગુમ થયેલી મહિલા તેની મોટી બહેન સાથે વાત કરી રહી છે. ત્યારબાદ તેઓને તેને પૂછપરછ માટે પોલીસ સ્ટેશન બોલાવી અને તેને માર મારવાનું શરૂ કર્યું. પીડિતા રામલખન રામે જણાવ્યું કે અમે કોઈની સાથે વાત કરતા નથી. અમે પોલીસને તપાસ કરવાનું પણ કહ્યું હતું, પરંતુ તેઓએ અમારી વાત ન માની અને માર મારવાનું શરૂ કર્યું.
हाँ, ये हमारे संज्ञान में आया है। इसमें S D P O Bhabua को इसमें दिया गया जांच करने के लिए। चौबीस घंटे के अंदर जांच report जैसे ही आता है, यदि कोई दोषी होगा सख्त कार्रवाई इस पर की जाएगी।
क्या मामला है सर उसमें?
वो डिटेल report आ जाता है तो मैं शेयर करूँगा आप लोगों के साथ, है ना। S D P O जांच कर रहे हैं।
કૈમૂરના એસપી લલિત મોહન શર્માએ માહિતી આપતા કહ્યું કે આ મામલાની માહિતી મળી છે. ભભુઆ એસડીપીઓને તપાસ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે અને report આવ્યા બાદ જે પણ દોષી થશે તેની સામે કાર્યવાહી કરવામાં આવશે.